તો ખેડૂત મિત્રો, આપની વેચાણ નોંધ નામંજૂર થશે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ ખેતીની જમીનના ત્રણ એવા પ્રશ્નો વિશે. દોસ્તો, ઘણા લોકોની ખેતીની જમીનમાં વેચાણ દસ્તાવેજની એન્ટ્રી પડતી નથી, તો એવું શા માટે થાય છે? શું એવા પ્રશ્નો હોય છે જેના લીધે સાત બારમાં એન્ટ્રી પડતી નથી? આપના વેચાણ દસ્તાવેજની નોંધ શા કારણે નામંજૂર થાય છે? તો આના વિશેની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપણે આજના વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, જેવું કે હવે આપ સૌને ખબર હશે કે દોસ્તો, સરકાર જે પરિપત્ર બહાર પાડ્યો હતો તે હવેથી વર્ષ ઓગણીસો પંચાવનથી નહીં પરંતુ વર્ષ ઓગણીસો પંચાણુંથી જમીનના ટાઇટલ છે તે માન્ય ગણાશે. તો આના અમલ હજુ સુધી થઈ રહ્યો નથી, કારણ કે હવે ગુજરાતના ખેડૂતોને હેરાન કરવાનું નક્કી જ થઈ ગયું છે. કારણ કે હવે ટાઇટલમાં વાંધો ન હોય તો હવે જમીનના માપમાં વાંધાઓ કાઢીને નોંધ છે તે નામંજૂર કરવામાં આવે છે. ટૂંકમાં ગમે તેમ રીતે ખેડૂતોને હેરાન થવા જોઈએ. સાથે વાત કરીએ દોસ્તો, તો ભરવાડ સમાજના ખેડૂતો છે તેમને કહેવામાં આવે છે કે તેઓને ખેતીની જમીન ગોચર તરીકે મળેલી હોય છે અને તેઓના ટાઇટલમાં પહેલેથી જોવામાં આવે છે, પરંતુ ખરેખર તો નિયમ બદલાઈ ગયા છે. હવે આપે વર્ષ ઓગણીસો પંચાણું સુધીનું જ ટાઇટલ જોવાનું છે, પછી ભલે તે ગમે તે ખેડૂતને મળેલી હોય જમીન અને ગમે તેવી રીતે જમીન તેમને મળેલી હોય. વર્ષ ઓગણીસો પંચાણુંથી ખાતેદાર છે તે જ આપણે ફક્ત જોવાનું છે, તે વ્યક્તિઓ છે તે ખરેખર ખેડૂત ખાતેદાર છે. તો બીજી મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ખેતીની જમીન ખરીદ કરતા સમયે જો તેમાં ખરીદનાર હાજર ન હોય અને વેચનાર તરફથી રજૂ કરાવીને દસ્તાવેજ નોંધાવ્યો હોય તો આપ જે ખરીદનારને નોટિસ મોકલો તેના સરનામે તેમને રૂબરૂ મળવી જોઈએ. જો ખરીદનારને નોટિસ ન મળે તો પણ આપની નોંધ છે તે નામંજૂર થઈ શકે છે. આવામાં આપ સોગંદનામું આપીને નોટિસ મને મળી ગઈ છે તેવું રજૂ કરીને નોંધ મંજૂર કરાવી શકો છો, પરંતુ આપની નોંધ વિશે આપને બધી ખબર હોવી જોઈએ, એટલે કે આપનું કામ ક્યાં સુધી પહોંચ્યું છે તે આપ સૌને તે નોંધની જાણકારી હોવી જોઈએ. જો આપ સૌને જાણકારી ન હોય તો બારોબાર નોંધ નામંજૂર થઈ જશે, તો આપ સૌને ખબર પણ નહીં પડે. એટલા માટે આપણી નોંધ છે તેનું કામ ક્યાં લગી પહોંચ્યું છે તે આપ સૌને ખબર હોવી જોઈએ. અને ત્યારબાદ તમે આ સોગંદનામું આપી દો કે ભાઈ મને નોટિસ મળી ગઈ છે. જો તમને નોટિસ ન મળી હોય રૂબરૂ સરનામે, ત્યારે તમારે આવું સોગંદનામું છે તે આપવાનું છે. પહેલાં જાણકારી મેળવવાની છે કે નોટિસ મારા સરનામે આવી હતી કે નહીં, ત્યારબાદ તમારે આ સોગંદનામું છે તે કરવાનું છે દોસ્તો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ કે ખેતીની જમીન છે તે સંયુક્ત ખાતે આપણા ખાતે ચાલતી હોય અને તેમાંથી એક વ્યક્તિ પોતાના ભાગની જમીન વેચાણ કરવા માંગતો હોય તો તેમાં વેચનાર તરીકે તમામ વ્યક્તિઓ હોય અને ત્યારબાદ તેમાં જે વ્યક્તિએ પોતાની જમીન વેચાણથી આપી તેઓનું નામ કમી કરવાની કામગીરી વેચાણ દસ્તાવેજ બનાવ્યા પછી તમારે કરવી પડે. તો આવામાં દોસ્તો, જે વ્યક્તિએ પોતાના હિસ્સાની જમીન વેચાણ કરી તો બાકીના ખાતેદારોને એમ લાગશે કે એ વ્યક્તિએ તો પોતાના હિસ્સાની જમીન આપી દીધી, એમાં અમને શું, અમે તો હજી ખાતેદાર છીએ જ તે, એમ કરીને ચાલુ કામે તે વ્યક્તિઓ છે તે કાચી નોંધ જમીનની ચાલતી હશે ત્યારે તે અન્ય ખાતેદારો જમીન ઉપર બોજો એટલે કે મંડળી ઉપાડી લેશે, તો તે વેચાણની નોંધ છે તે નામંજૂર થઈ જશે. એટલા માટે દોસ્તો, ચાલુ કામે ક્યારે પણ તમારે બોજો ઉપાડવો નહીં. તે પછી ભલે ગમે તે કામ તમે કરાવતા હો, ચાલુ કામે તમે જો બોજો ઉપાડી લેશો દોસ્તો, તો આપની નોંધ છે તે સો ટકા નામંજૂર થઈ જશે. કારણ કે નોંધ પ્રમાણિત થયા બાદ જ તે તમારે તેની ઉપર બોજો મેળવવો. જો આવું કરવામાં નહીં આવે તો તમારે અપીલ અને પાછળથી ઘણી બધી માથાકૂટો છે તે કરવી પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા ત્રણ મહત્વપૂર્ણ પ્રશ્નો જેના લીધે તમારી નોંધો છે તે નામંજૂર થતી હોય છે. તો આ પ્રશ્નો ઉપર તમારે ખાસ કરીને ધ્યાન આપો, જેના કારણે તમારી નોંધ છે તે નામંજૂર ઓછી થાય, એટલે કે સાવ નહીવત થઈ જાય નામંજૂર થવાની. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.